કયા એસિડને રસાયણોનો રાજા કહેવાય છે? તો સલ્ફ્યુરિક એસિડ છે તેને રસાયણોનો રાજા તરીકે ઓળખવામાં આવે છે અને આ ઘણી વખત પ્રશ્ન છે તે પૂછાઈ ગયેલ છે. ત્યાર પછી જોઈએ તો જીપ્સમનું રાસાયણિક નામ શું છે? તો જીપ્સમનું રાસાયણિક નામ છે કેલ્શિયમ સલ્ફેટ, CaSO4. ત્યાર પછી જોઈએ તો મીઠાનું રાસાયણિક નામ જણાવો. તો મીઠાનું રાસાયણિક નામ છે સોડિયમ ક્લોરાઇડ એટલે કે NaCl. ત્યાર પછી જોઈએ હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? તો હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ છે તે સૌથી વધુ છે અને આ પ્રમાણ છે તે 78% હોય છે, જ્યારે 21% ઓક્સિજન હોય છે અને બાકીના 1% બીજા વાયુઓ હોય છે. ત્યાર પછી જોઈએ તો શહેરોને પૂરા પાડવામાં આવતા પાણીને શુદ્ધ કરવા માટે કયો વાયુ વપરાય છે? તો પાણીને શુદ્ધ કરવા માટે ક્લોરીન વાયુ છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ તો સોડિયમ બાયકાર્બોનેટને રોજબરોજના જીવનમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો ખાવાના સોડા તરીકે આપણે સોડિયમ બાયકાર્બોનેટને ઓળખીએ છીએ. ત્યાર પછી જોઈએ મોટરકારની બેટરીમાં કયો વાયુ વપરાય છે? તો મોટરકારની જે બેટરી છે તેમાં મોટરકારની બેટરીમાં સલ્ફ્યુરિક એસિડ છે તેને વાપરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ આગ હોલાવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? તો આગ હોલાવવા માટે અંગાર વાયુ યાની કે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ થાય છે. ઓક્સિજનની શોધ કોણે કરી છે? તો ઓક્સિજનની શોધ છે તે જેબી પ્રિસ્ટલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ કયો વાયુ લીલાશ પડતા રંગનો અને તીવ્ર વાસવાળો હોય છે? આ પણ પ્રશ્ન છે તે પૂછાઈ ગયેલ છે. તો ક્લોરીન છે તે લીલાશ પડતા રંગનો અને તીવ્ર વાસવાળો હોય છે. ત્યાર પછી જોઈએ સૂકો બરફ કયા નામે ઓળખાય છે? તો સૂકો બરફ છે તે સોલિડ કાર્બન ડાયોક્સાઇડ તરીકે ઓળખાય છે. આ પરીક્ષામાં આ પ્રશ્ન છે તે પણ પૂછાઈ ગયેલ છે. ત્યાર પછી જોઈએ તો પદાર્થ નાના કણોનો બનેલો છે એવું પ્રતિપાદિત કરનાર પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક કોણ હતા? તો તે કણાદ હતા. ત્યાર પછી જોઈએ કયા એસિડ આંખમાં નાખી શકાય છે? કયો એસિડ આંખમાં નાખી શકાય છે? તો બોરિક એસિડ છે તે આંખમાં નાખી શકાય છે. આ પ્રશ્ન છે તે પણ પૂછાઈ ગયેલ છે. વનસ્પતિમાં પણ જીવ છે એવું સિદ્ધ કરનાર ભારતના મહાન વનસ્પતિ શાસ્ત્રી કોણ હતા? તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને પૂછાઈ ગયેલ છે. જગદીશચંદ્ર બોઝ છે તેઓ હતા. ત્યાર પછી જોઈએ તો સંપૂર્ણ શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? તો સંપૂર્ણ શુદ્ધ સોનું છે તે 24 કેરેટનું હોય છે. ત્યાર પછી જોઈએ સફેદ સોનું કોને કહેવામાં આવે છે? તો પ્લેટિનમને સફેદ સોનું કહેવામાં આવે છે. અને ખોટું સોનું કોને કહેવામાં આવે છે? તો ખોટું સોનું છે તે આયર્ન પાયરાઇટ્સને કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ ડોક્ટરના થર્મોમીટરનો એકમ કેવો હોય છે? તો જે ડોક્ટરની પાસે થર્મોમીટર હોય છે તેમાં ફેરનહીટમાં માપ છે તે આપેલા હોય છે, માટે તેમાં ફેરનહીટ આવશે. ત્યાર પછી જોઈએ ડોક્ટરનું થર્મોમીટર નોંધી શકે છે, કેટલું માપ નોંધી શકે છે? તો કે 95 ફેરનહીટથી લઈ અને 106 ફેરનહીટ સુધીનું માપ છે તે ડોક્ટરનું થર્મોમીટર છે તે નોંધી શકે છે. ત્યાર પછી થર્મોમીટરમાં શું વપરાય છે? તો થર્મોમીટરમાં મર્ક્યુરી અથવા તો આલ્કોહોલ છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ તાપમાનનો મૂળભૂત એકમ કયો છે? તો તાપમાનનો મૂળભૂત એકમ છે કેલ્વિન છે. તાપમાનને સેલ્સિયસમાંથી ફેરનહીટમાં ફેરવવા માટેનું સૂત્ર જણાવો. તો જો તમારે તાપમાનને સેલ્સિયસમાંથી ફેરનહીટમાં ફેરવવું હોય, બરોબર, તો તેનું સૂત્ર શું છે? તો કે એફ બરાબર યાની કે ફેરનહીટ બરાબર 9 પંચમાંશ અને સેલ્સિયસ વત્તા 32. આ ઘણી વખત આ પ્રશ્ન છે તે પણ પૂછાઈ ગયેલ છે અને મોસ્ટ ઓફ તાપમાન છે સેલ્સિયસમાં આપેલું હોય તો તમને તેને ફેરનહીટમાં ફેરવવાનું છે તે પણ કહે છે, અથવા તો ફેરનહીટમાં તમને સેલ્સિયસમાં ફેરવવાનું છે તે પણ કહે છે. ત્યાર પછી જોઈએ તો તાપમાનને સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવા માટેનું સૂત્ર જણાવો. તો તાપમાન જે સેલ્સિયસમાં આપેલું હોય તેને કેલ્વિનમાં ફેરવવાનું હોય તો તેમાં તમારે 273 છે તે એડ કરવાના હોય છે. ત્યાર પછી જોઈએ શરીરમાં શાની ઉણપથી ડાયાબિટીસ થાય છે? તો શરીરમાં ઇન્સ્યુલિનની ઉણપથી ડાયાબિટીસ થાય છે. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી જોઈએ, પુખ્ત માનવ શરીરમાં કેટલું રુધિર વહન પામતું હોય છે? તો પુખ્ત માનવ શરીરમાં 6 લીટર યાની કે 12 સેર છે રુધિર વહન પામતું હોય છે. ત્યાર પછી જોઈએ, રુધિરનું પીએચ કેટલું હોય છે? તો રુધિરનું પીએચ છે તે 7.4 હોય છે. ત્યાર પછી જોઈએ, પ્રોટોનની શોધ કોણે કરી? તો રુથરફોર્ડે પ્રોટોનની શોધ કરી હતી. ન્યુટ્રોનની શોધ કોણે કરી? તો ન્યુટ્રોન છે તેનું શોધ છે તે ચેડવિક દ્વારા કરવામાં આવી છે. અને ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી? તો ઇલેક્ટ્રોનની શોધ છે તે જે જે થોમ્સન દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો સમુદ્રની ઊંડાઈ માપવાનો એકમ શું છે? તો ફેધમમાં સમુદ્રની ઊંડાઈ છે તે માપવામાં આવે છે. તો સમુદ્રની ઊંડાઈ માપવા માટેનું એકમ ફેધમ છે. ત્યાર પછી જોઈએ, સામાન્ય મનુષ્યના શરીરમાં કયું તત્વ સૌથી વધારે હોય છે? તો સામાન્ય મનુષ્યના શરીરમાં ઓક્સિજન છે તે સૌથી વધારે હોય છે. ત્યાર પછી જોઈએ તો કીડીના ડંખમાં કયું એસિડ હોય છે? તો કીડીના ડંખમાં મેથેનોઇક એસિડ હોય છે. આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે. ત્યાર પછી જોઈએ, ગુરુત્વાકર્ષણ પૃથ્વીના કયા ભાગ પર સૌથી વધારે હોય છે? તો ગુરુત્વાકર્ષણ બળ છે તે ધ્રુવો પર સૌથી વધારે હોય છે. ત્યાર પછી માનવ શરીરમાં સૌથી મોટા હાડકાનું નામ શું છે? તો ફીમર છે તે માનવ શરીરનો સૌથી મોટું હાડકું છે. વિટામિન ડીનું રાસાયણિક નામ શું છે? તો વિટામિન ડીનું રાસાયણિક નામ છે તે કેલ્સીફેરોલ છે. ત્યાર પછી જોઈએ તો વાતાવરણનું દબાણ માપવા માટે કયું સાધન વપરાય છે? તો વાતાવરણનું દબાણ માપવા માટે બેરોમીટર છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ, ખાવાના સોડાનું રાસાયણિક નામ શું છે? તો ખાવાના સોડાનું રાસાયણિક નામ છે સોડિયમ બાયકાર્બોનેટ. હમણાં પણ આપણે આગળ પ્રશ્ન જોયો છે, તો આવી રીતથી પ્રશ્ન છે તે તમને ઉલટફેર કરી અને પૂછી શકે છે. ત્યાર પછી જોઈએ તો બેરોમીટરનો પારો જ્યારે અચાનક નીચે આવવા માંડે ત્યારે નીચેના પૈકી કઈ ઘટના બનવાની શક્યતા હોય છે? તો બેરોમીટરનો પારો જ્યારે નીચે આવે ત્યારે તોફાન આવવાની શક્યતા છે તે હોય છે. ત્યાર પછી જોઈએ તો લાલ રક્તકણ એટલે કે આરબીસીનું નિર્માણ શરીરના કયા ભાગમાં થાય છે? તો તે અસ્થિમજ્જામાં થાય છે. નેક્સ્ટ જોઈએ તો અત્યાર સુધીમાં જ્ઞાત પદાર્થોમાં વિશ્વનો સૌથી કઠોર પદાર્થ કયો છે? તો હીરો છે તે સખત ધાતુ યાની કે કઠોર પદાર્થ છે. ત્યાર પછી જોઈએ તો બિલાડીનું વૈજ્ઞાનિક નામ શું છે? તો બિલાડીનું વૈજ્ઞાનિક નામ છે ફેલિસ કેટસ. કોલસાના પ્રકારો પૈકી સૌથી ઉચ્ચ કોટીનો કોલસો કયો છે? તો એન્થ્રેસાઇટ કોલસો છે તે સૌથી ઉચ્ચ કોટીનો કોલસો છે. ત્યાર પછી જોઈએ તો આકાશનો રંગ વાદળી દેખાવા પાછળ કઈ ઘટના જવાબદાર છે? તો પ્રકાશનું પ્રકીર્ણન છે તે જવાબદાર છે. આ પ્રશ્ન છે તે પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. ત્યાર પછી જોઈએ તો આકાશમાં દેખાતા તારાઓ ટમકતા દેખાવા પાછળ નીચેના પૈકી કઈ ઘટના જવાબદાર હોય છે? તો પ્રકાશનું પ્રત્યાવર્તન છે તે જવાબદાર હોય છે. ત્યાર પછી જોઈએ તો વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થિરીકરણ નીચેના પૈકી કોના દ્વારા કરવામાં આવે છે? તો વાતાવરણમાં જે નાઇટ્રોજન રહેલ છે તેનું જમીનમાં સ્થિરીકરણ છે તે એઝોટોબેક્ટર બેક્ટેરિયા દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો લઘુદ્રષ્ટિ દોષની ખામીવાળી વ્યક્તિ કઈ વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકતી નથી? તો તે દૂર રહેલી વસ્તુઓ છે તે સ્પષ્ટ જોઈ શકતી નથી. ઉડી રહેલા વિમાનની ઊંચાઈ માપવા માટે નીચેના પૈકી કયું સાધન વપરાય છે? તો અલ્ટીમીટર છે તે ઉડી રહેલા વિમાનની ઊંચાઈ માપવા માટે વપરાય છે. ત્યાર પછી જોઈએ તો કૃત્રિમ વરસાદ કરવા માટે કયા મિશ્રણનો ઉપયોગ કરવામાં આવે છે? તો સિલ્વર આયોડાઇડ છે તેનો મિશ્રણનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ મનુષ્યને દમ રોગ થવા માટે કયું કારક જવાબદાર છે? તો ફૂગ છે તે મનુષ્યને દમ રોગ થવા માટે જવાબદાર છે. ત્યાર પછી જોઈએ તો કમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? તો ચાર્લ્સ બેબેજે કમ્પ્યુટરની શોધ છે તે કરી હતી. પ્રખ્યાત વિસ્ફોટક RDXનું પૂરું નામ શું છે? આ પ્રશ્ન છે તે પણ પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. રિસર્ચ ડેવલપમેન્ટ એક્સપ્લોઝિવ તે RDXનું પૂરું નામ છે. ત્યાર પછી જોઈએ તો લાલ રક્તકણો રચાય છે, શેમાં રચાય છે? તો કે અસ્થિમજ્જામાં. ત્યાર પછી લાલ રક્તકણોનું જીવનકાળ કેટલું હોય છે? તો 120 દિવસ છે તેનું જીવનકાળ હોય છે. અને શ્વેત રક્તકણોનું આયુષ્ય કેટલું હોય છે? તો કે 1થી 4 દિવસ હોય છે. લાલ રક્તકણોનું 120 દિવસ, જ્યારે શ્વેત રક્તકણોનું 1થી 4 દિવસ. નેક્સ્ટ જોઈએ તો શ્વેત રક્તકણને શું કહેવાય છે? તો તેને લ્યુકોસાઇટ છે કહેવાય છે. લાલ રક્તકણો કહેવાય છે, લાલ રક્તકણોને એરિથ્રોસાઇટ કહેવાય છે. અને શરીરનું તાપમાન નિયંત્રક શું છે? તો શરીરનું તાપમાન નિયંત્રક છે તે હાઇપોથેલેમસ ગ્રંથિ છે. માનવનું સાર્વત્રિક દાતા રક્તજૂથ કયું છે? તો તે છે ઓ રક્તજૂથ. તો આ પ્રશ્ન છે તે પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે. ત્યાર પછી જોઈએ તો માનવ રક્ત જૂથના સાર્વત્રિક રિસેપ્ટર તરીકે તો કે એબી ગ્રુપ છે તે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ બ્લડ પ્રેશર માપવા માટે વપરાતું સાધન કયું છે? તો બ્લડ પ્રેશર માપવા માટે સ્ફિગ્મોમેનોમીટર છે તે વપરાય છે. અને આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે પૂછાઈ ગયેલ છે. પિત્તસ્ત્રાવ થાય છે તો તે યકૃત દ્વારા થાય છે. ત્યારબાદ જોઈએ તો વિટામિન એ સંગ્રહિત થાય છે, ક્યાં સંગ્રહિત થાય છે? તો કે યકૃતમાં વિટામિન એ છે તે સંગ્રહિત થાય છે. શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો લીવર છે તે શરીરની સૌથી મોટી ગ્રંથિ છે. ત્યાર પછી જોઈએ તો સૌથી નાની ગ્રંથિ યાની કે મુખ્ય ગ્રંથિ છે તે કઈ છે? તો કે પિટ્યુટરી ગ્રંથિ છે તે સૌથી મુખ્ય ગ્રંથિ એટલે કે નાની ગ્રંથિ છે. મનુષ્યમાં પાંસળીની સંખ્યા કેટલી છે? તો 12 જોડી પાંસળીની સંખ્યા છે તે આવેલી છે. ત્યાર પછી જોઈએ શરીરમાં હાડકાની કુલ સંખ્યા કેટલી છે? તો 206 હાડકા છે તે આવેલા હોય છે. અને આ પ્રશ્ન છે તે પણ મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી જોઈએ શરીરમાં સ્નાયુઓની કુલ સંખ્યા કેટલી છે? 639. લાળમાં કયું એન્ઝાઇમ જોવા મળે છે? તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો લાળમાં ટેલિન છે તે જોવા મળે છે. ત્યાર પછી જોઈએ લિંગ નિર્ધારણ ક્યાંથી થાય છે? તો તે પુરુષ રંગસૂત્ર પર થાય છે. શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? તો રંગસૂત્રોની સંખ્યા છે તે 46 છે. શરીરનું સૌથી મોટું અંગ કયું છે? તો ત્વચા છે તે શરીરનું સૌથી મોટું અંગ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પ્રવાહીની ઘનતા માપવા માટેનું સાધન જણાવો. તો પ્રવાહીની ઘનતા માપવા માટે હાઇડ્રોમીટર છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ શરીરનો સૌથી મોટો કોષ કયો છે? તો નર્વસ સિસ્ટમ છે તે શરીરનો સૌથી મોટો કોષ છે. શરીરમાં એમિનો એસિડની સંખ્યા કેટલી છે? તો શરીરમાં 22 એમિનો એસિડ છે. ત્યાર પછી જોઈએ શરીરમાં દરરોજ પેશાબ બને છે, ક્યાં કેટલો બને છે? તો કે 1.5 લીટર. પેશાબમાં દુર્ગંધ આવે છે કારણ કે યુરિયાને કારણે. ત્યાર પછી જોઈએ માનવ પેશાબ એટલે કે એસિડિકનું પીએચ મૂલ્ય શું છે? તો તેનું પીએચ મૂલ્ય છે તે 6 છે. શરીરનું સામાન્ય તાપમાન શું છે? તો શરીરનું સામાન્ય તાપમાન છે તે જો ફેરનહીટમાં પૂછે તો 98.6 ફેરનહીટ, સેલ્સિયસમાં પૂછે તો 37 અંશ સેલ્સિયસ અને 310 કેલ્વિન. ત્યાર પછી જોઈએ તો માનવ શરીરમાં ટીબિયા નામનું હાડકું જોવા મળે છે, ક્યાં જોવા મળે છે? તો કે પગમાં જોવા મળે છે. દાંત અને હાડકાના બંધારણ માટે કયું તત્વ જરૂરી છે? તો દાંત અને હાડકાના બંધારણ માટે કેલ્શિયમ અને ફોસ્ફરસ છે તે જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો લોહી ગંઠાઈ જવા માટે શું મદદરૂપ થાય છે? તો લોહી ગંઠાઈ જવા માટે પ્લેટલેટ્સ છે તે મદદરૂપ થાય છે. ત્યાર પછી જોઈએ મગજ અને માથાના અભ્યાસ સાથે શું સંબંધિત છે? તો ફ્રેનોલોજી છે તે મગજ અને માથાના અભ્યાસ સાથે સંબંધિત છે. ત્યારબાદ જોઈએ તો જીવંત અશ્મિ કોણ છે? તો સાયકસ છે તે જીવંત અશ્મિ છે. ત્યારબાદ જોઈએ મિનીમાતા રોગ શાના કારણે થાય છે? તો આ રોગ છે તે પાણીમાં પારાના પ્રદૂષણને કારણે થાય છે. હવે માનવ ત્વચાનો અભ્યાસ કરતું વિજ્ઞાનને શું કહેવાય છે? તો ડર્મેટોલોજી છે તે માનવ ત્વચાનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. ત્યાર પછી જોઈએ તો જંતુઓનો અભ્યાસ કરતું વિજ્ઞાનને શું કહેવાય છે? તો એન્ટોમોલોજી છે તે કહેવાય છે. ત્યાર પછી જોઈએ પિત્ત કયા અંગ દ્વારા ઉત્પન્ન થાય છે? તો પિત્ત છે તે લીવર દ્વારા ઉત્પન્ન થાય છે. માનવ શરીરમાં બ્લડ બેંકનું કામ કોણ કરે છે? તો માનવ શરીરમાં બરોળ છે તે બ્લડ બેંકનું કામ કરે છે. અને શરીરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? તો હિમોગ્લોબિનનું કાર્ય છે ઓક્સિજનનું પરિવહન. હિમોગ્લોબિનમાં શું છે? તો હિમોગ્લોબિનમાં લોખંડ છે. ત્યાર પછી જોઈએ તો માનવ શરીરમાં કયા રક્તની હાજરીને કારણે લોહી જામતું નથી? તો હિપરિનને હાજરીને કારણે માનવ શરીરમાં લોહી છે તે જામતું નથી. ત્યાર પછી જોઈએ રક્તના પ્લાઝમામાં એન્ટીબોડીઝ કોના દ્વારા ઉત્પન્ન થાય છે? તો એન્ટીબોડીઝ છે તે લિમ્ફોસાઇટ દ્વારા ઉત્પન્ન થાય છે. ત્યારબાદ જોઈએ માનવ શરીરમાં યુરિયા ક્યાં બનાવવામાં આવે છે? તો લીવરમાં આ યુરિયા છે તે બનાવવામાં આવે છે. લોહીની અશુદ્ધિઓ કયા અંગમાં ફિલ્ટર થાય છે? તો કિડનીમાં લોહીની અશુદ્ધિઓ છે તે ફિલ્ટર થાય છે. અને શ્વસન પ્રક્રિયા ક્યાં પૂરી થાય છે? તો શ્વસન પ્રક્રિયા મિટોકોન્ડ્રિયામાં પૂરી થાય છે. આ સાથે આપણા આજનો વિડીયો છે તે પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયો અને પ્લેલિસ્ટ છે તે અહીં આપેલી છે. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે અહીંથી ચેનલને સબસ્ક્રાઇબ છે તે પણ કરી શકો છો અને ડેલી કરંટ અફેરના વિડીયો મેળવવા માટેની લિંક છે તે પણ અહીં આપેલી છે. તો આ સાથે આપણા આજના દિવસનો વિડીયો પૂરો થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.